તરસાલી વિસ્તારમાં આવેલા માધવનગર, ઈશ્વર પાર્ક અને ઉષા કિરણ સોસાયટીમાં છેલ્લા 15 દિવસ ઉપરાંતથી ઉભરાતી ગટરના પ્રશ્નો સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં ચોમાસું માથે છે ત્યારે એક તરફ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં ઉભરાતી ગટરો, ડ્રેનેજ, રોડ રસ્તા સહિતની સમસ્યાથી સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે તરસાલી વિસ્તારમાં આવેલા માધવનગર, ઈશ્વર પાર્ક અને ઉષા કિરણ સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી લોકોના ઘરોમાં ગટર ચોક થઈ ગઈ છે. આ અંગે સ્થાનિક રહીશો દ્વારા કોર્પોરેટર વોર્ડ કચેરીમાં અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આ દિવસ સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં નથી આવતું. સ્થાનિકોએ એકત્રિત થઈ સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે મોરચો માંડ્યો હતો. જોકે ત્યાં પણ રજૂઆત સાંભળનાર કોઈ હાજર ન હોય સ્થાનિક લોકોએ તંત્ર સામે નારાજગી દર્શાવી હતી.
15-20 દિવસથી અમારે આ જ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. ગટરમાં ચોકઅપ થઈ ગયું છે, પથ્થર, માટી બધું અંદર ભરાઈ ગયું છે. આજે મારો બાબો, એના ફ્રેન્ડો બધા થઈને અહીંયા કમ્પ્લેન કરી છે, પણ કોઈ એ લોકો નિકાલ લાવતા નથી. આજે અમે આ ચોમાસામાં કઈ રીતે રહેવાનું? પાણી બધું ઉભરાઈને બહાર આવે છે. વરસાદ પડે એટલે એક જ વરસાદે બધું ઉભરાઈને બહાર.
કયા વિસ્તારનું છે?
માધવનગર, તરસાલી.
અત્યારે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો તમે?
અહીંયા પ્લાન્ટની અંદર અમે આવેલા છે. આ પ્લાન્ટવાળા કોઈ એનો હિસ્સો કરતા નથી કશું.
અધિકારી દ્વારા શું જવાબ આપવામાં?
અધિકારો કોઈ મળતા જ નથી. અહીંયા ઓફિસમાં પણ અમે જઈને આવ્યા છે, બધાની બેગો છે, બધા સરોની બેગો છે, પણ બધા ગાયબ થઈ ગયેલા છે. અમને કોઈ મળતું નથી.
અમે અમારી જે મેઇન ગટર લાઇન છે એ ઓછામાં ઓછા 20 દિવસથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. અમારા સોસાયટીના બધા આજુબાજુ સોસાયટીના વાળા છોકરાઓ ભેગા થઈને આ સરને રજૂઆત કરી હતી, પણ સર કોઈ જાતનું ઊંઘ ઉડાડતા નથી. એટલે આજે અમારે બૈરાઓને, છોકરાઓને બધાને થઈને સરને કહેવાય છે, પણ ઓફિસમાં પણ સરો નથી, બધા ગાયબ થઈ ગયા છે. અને અમારું જે અત્યારે તો અમે ચાલો સમજી લો કે પાણી જાય છે, પણ ચોમાસામાં વરસાદ પડે તો અમારે શું કરવું? અને ઘર દીઠ બબ્બે છોકરાઓ, બબ્બે વ્યક્તિ બીમાર છે. ઝાડા, ઉલટી, મેલેરિયા, કોલેરા બધું જ થયેલું છે. હવે એનો પ્રશ્ન કોણ નિકાલ લાવશે? એ અમારે એ માટે જ રજૂઆત કરવા અહીં ભેગા થયા છે.
કયા વિસ્તારની સમસ્યા છે?
તરસાલી માધવનગર છે, ઈશ્વર પાર્ક છે, ઉષા કિરણ છે.
આટલા ટાઈમથી આનો પ્રોજેક્ટ ચાલુ થાય છે ત્યારથી આ સાહેબ જ દેખાય છે. આ સાહેબ છે, પહેલાં આપણે અહીંયા ઊભા હતા દેવાંગ સાહેબે. આજે તમારી સામે જે એક જણ ચાલતા જતા રહે, આ લોકો પ્રોજેક્ટ મેનેજર છે. તઈ આટલા દિવસથી આ લોકોને જ અમે લોકો રજૂઆત કરે છે, એ જ અમને એવું કહે છે કે કાલે એક સાહેબ આવશે, કાલે સાહેબ આવશે, કરતાં કરતાં આજે 15-20 દાડા થઈ ગયા છે. ગટર વધારે ઉભરાતી થઈ ગઈ છે. આજે તમે તમારી સામે જ જોયું, એ લાઈન બંધ હતી, એ મીડિયાને જોઈને ચાલુ કરી દીધી છે લાઈન. એટલે દર વખતે એ લોકો છે ને અમને ખાલી ટોપીઓ પહેરાવે છે. અગર આનો નિકાલ નહીં આવે તો આનો આંદોલન બહુ અઘરો પડશે આ લોકોને.
આ સાહેબ, રજૂઆત કરવા આવ્યા છો, આપ શું
એમાં ઇન્ટરવ્યૂ ના આપી શકે.
હે?
અમે સ્પોક પર્સન નથી, અમે કોન્ટ્રાક્ટના માણસો છીએ. We are not authorise, એટલે અમે ના બોલી શકીએ કશું.
તો આ અમની રજૂઆત કોણ સાંભળશે?
એમની રજૂઆત કોણ સાંભળશે આ લોકોની?
અમે યોગ્ય પર્સન નથી આ સવાલોના જવાબ આપવાના.
તો કોને મળવું જોઈએ આ લોકોને?
તો કોર્પોરેશનના અધિકારીઓને મળી શકો તમે.
તો અહીંયા આગળ કોઈ ફરજ પર છે જ નહીં.
હા, એ અમને ખ્યાલ નથી, અમે તો અમારા કામમાં છીએ અત્યારે.
તમે શું ફરજ નિભાવો છો?
તો અહીં મિકેનિકલનું જો મિકેનિકલ ઇક્વિપમેન્ટ બેસાડું છું અહીંયા.
જી બેન, આ જે સાહેબ કહી રહ્યા છે તો તમે રજૂઆત ક્યાં આગળ કરશો?
શું કહી રહ્યા છે સર?
કે અમે એનો અધિકાર નથી એવું કે છે.
કોર્પોરેશનમાં તો કમ્પ્લેન કરી છે, પણ ભૂલ આમની છે એ ટાઈમની.
કોર્પોરેશનમાં તો કમ્પ્લેન છે, પણ તે ઘડે તોડ્યું હતું, તે ઘડે અંદર ગટરમાં પથ્થર અહીંથી જ ગયા, કોર્પોરેશન વાળા પણ આવીને ગયા છે.
કોર્પોરેશન વાળા પણ આવીને ગયા છે. આ સાહેબ અહીંયા આગળ ફરજ નથી નિભાવતા?
ના પાડે છે કેમ નહીં?
નિભાવે જ છે ને. આ સર છે, પેલા સર છે, હજુ પેલા
આ સાહેબ છે
એ લોકો એવું કહે છે
હોય એક સર અહીંથી તો અહીં ગયા છે, એ પણ સર છે. પછી કેટલા બધા અહીંયા આગળ આટલા બધા સર છે. અહીં ઓફિસોમાં હોય એસી ચાલુ છે, લાઇટો ચાલુ છે, તો પછી ઓફિસમાં જે મેઇન સર હોય એ ઓફિસમાં તો બેઠેલા હોવા જોઈએ ને.
તો પ્લાનનો અધિકાર ખરો?
એમને એમ તો આ પ્રોજેક્ટ ઊભો તો થયો નથી ને.
એમ કે પ્લાનનો અધિકાર ખરો અહીંયા? આ પ્લાન બનાવવાનો અધિકાર ખરો એ લોકોને? એ લોકોને પથ્થરને પુરાનો કરવાનો અધિકાર નથી, તો આ વસ્તુ બનાવવાનો અધિકાર ખરો આ સરનો?
મેં તો અહીંયાનું નયા જ છું, એટલે મને ખબર નહીં એ લાઈન कहाँ જાય છે. એટલે
તમે શું ફરજ નિભાવો છો? आप क्या काम करते हो?
मैं प्लान के काम करने आया।
क्यों ये काम नहीं हो रहा था?
ये इसका जो लाइन है ना, मैंने खबर नहीं, मैं नया हूँ यहाँ। पुराना वाला जो है वो लोग को खबर होगा।